શિયાળાની કડકડતી ઠંડીમાં કાચ વિહોણી એસટી બસમાં અનેક મુસાફરો ઠૂંઠવાયેલા હતા. શિયાળાની કડકડતી ઠંડી અને કાચ વિહોણી savarkundla રાજકોટ savarkundla એસટી બસનો વિડીયો વાયરલ થયેલો છે. વહેલી સવારે savarkundlaથી ઉપડતી એસટી બસનો પાછળનો કાચ ન હોવાથી મુસાફરો ઠૂંઠવાતા હતા. કડકડતી ઠંડીના ઠારથી નાના ભૂલકાઓ ઠૂંઠવાયેલા હતા. એસટી બસનો પાછળનો એક કાચ ન હોવાથી મુસાફરો ઠંડીમાં ઠૂંઠવાઈ ગયેલા હતા. એક જાગૃત નાગરિકે વહેલી સવારે amreli એસટી બસ સ્ટેન્ડથી વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરેલો છે. સલામત સવારી એસટી અમારી બસમાં ઠંડીમાં ઠૂંઠવાતા મુસાફરોની હાલાકી ઉજાગર થઈ રહી છે.